નુરાપીર દાદાની જય, ગરીબદાસ બાપુની જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
તો ગિરનાર પરિક્રમાની અંદર આપણે અત્યારે પહોંચવા આવ્યા છીએ ઝીણા બાવાની મઢી તરફ. તો ચાર ચોકથી આગળ ટાવર રોડ પાસે આ ગિરનારી અન્ન ક્ષેત્ર છે જે ચલાવે છે, એની પાસે આપણે થોડીક માહિતી મેળવીએ. આપનું નામ?
મારું નામ ગોવિંદભાઈ હરજીભાઈ વરિયા, મારું ગામ હાડીડા. જાદરા ગ્રુપ, વડાળ ગ્રુપ અને કસાણ ગ્રુપ મળીને અમે આ સેવા ચલાવીએ છીએ. એમાં શ્રી પંચનામ જૂના અખાડા થાનાપતિ શ્રી બુદ્ધગીરી બાપુ ગુરુ શ્રીના આશીર્વચનથી અને એમના હાથ નીચે આ અન્નક્ષેત્ર ચલાવીએ છીએ.
છેલ્લા કેટલા વર્ષથી અન્ન ક્ષેત્ર ચાલે છે?
આ અમારે દસમું વર્ષ છે અત્યારે. હા, બાપુના સાનિધ્યમાં દસમું વર્ષ છે ને એક લાખથી સવા લાખ માણસ સુધી પાંચ દિવસમાં જમે છે.
તો આ ગિરનારી અન્ન ક્ષેત્રની અંદર લાખથી સવા લાખ માણસ દર વર્ષે પ્રસાદ લે છે અને આ અન્ન ક્ષેત્ર બુદ્ધ બુદ્ધગીરી બાપુના સાનિધ્યમાં ચાલે છે. અને ગોવિંદભાઈ પોતે સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના હાડીડા ગામના વતની છે, જેઓ અન્ન ક્ષેત્રમાં સેવા આપે છે દસ વર્ષથી સળંગ. તો આપણે આખા અન્ન ક્ષેત્રની મુલાકાત લઈએ કે પ્રસાદ અત્યારે બપોરનો સમય છે, સાંજની પ્રસાદી માટેનો સમય શરૂ થઈ ગયો છે. આમ તો ચોવીસ કલાક અન્ન ક્ષેત્ર ચાલુ હોય, પરંતુ સાંજના પ્રસાદી માટેની તૈયારીઓ ચાલી રહી છે. તો આખું અન્ન ક્ષેત્ર હું તમને બતાડું. જય ગિરનારી.
દેવરાજ
તો બુંદીનો પ્રસાદ શરૂ છે અને આ સેવા આપી રહ્યા છે. શું નામ છે તમારું?
દેવ દેવરાજભાઈ હરજીભાઈ વરિયા, હાડીડા.
તમારું ગામ હાડીડા જ છે એમ ને?
હા, ગોવિંદનો ભાઈ છો.
ઓકે ઓકે. હા, તો ગોવિંદભાઈના મોટા ભાઈ જ છે આવડા અને આજે સેવા આપે છે. સેવામાં તેઓ પણ ઘણા વર્ષોથી સેવા આપી રહ્યા છે.
હા, રસોડાની વ્યવસ્થા બધી અહીં હું સંભાળું છું. હા,
તો ખૂબ સરસ સેવા આપી રહ્યા છીએ. ચાલો આપણે રસોડાની આગળ મુલાકાત લઈએ. તો આ બુંદીનો પ્રસાદ છે, એ સિવાય આગળની જે બધી માહિતી છે એ આપશે આપણને. હાલો, તું એક હારે, તું એક હારે અને આજે શાક.
તો અત્યારે આપ જોઈ રહ્યા છો અહીંયા અત્યારે શાક કટિંગ હાલે છે. હાજનું જે પ્રસાદ કે હવે એની શરૂઆત થઈ ગઈ છે પ્રસાદ બનાવવાની, તો અહીંયા કટિંગ કરે છે. હવે આગળ આપણે થોડુંક બતાવીએ.
ત્રણ કટા.
ત્યાં કટિંગ હાલતું હતું એટલામાં પછી રોટલા થાય. અહીંયા રોટલા ઘડાઈ રહ્યા છે. સવારથી સાંજ સુધી બધા રોટલા ઘડવા બેઠા હોય. ઘણા લીલી પરિક્રમા વાળા કરતા હોય ને એ અત્યારે ઘણી સેવા આપવા રોટલા ઘડવા બેસી જાય હારોહાર અમારી હારે. અહીંયા રોટલા થાય, ઓલ પણ રોટલી થાય, સાધુ રોટલી કરે.
અહીંયા સાદો રોટલી થાય સવારથી હાન ચોવીસ કલાક અમારે અન્નક્ષેત્ર શરૂ હોય. તો આપણે રોટલાને એવું જોઈ લીધું. હવે અહીંયા હાંજની પ્રસાદી આટલું દાળ છે આઈડિયા સાતસો થી આઠસો માણસની દાળ એક હારે થાય. અહીંયા ત્રણ ચૂલું છે, એકમાં શાક થાય, એકમાં દાળ થાય, ભાત થાય. એક સાથે બધું સંગ્રહ કરી રાખી કે પ્રસાદ દેવામાં કોઈ દી ઘટે નહીં. તો ત્રણ ચાર દિવસને એક હારે બધું મંગાવી લઈ. બટેકા છે, પછી કઠોળ છે, લોટ છે, બાજરાનો લોટ, ઘઉંનો લોટ, ચોખા, ખાંડ, મરી મસાલા, શાકભાજી બધું એક હાથે સંગ્રહ કરી લઈ.
જય જય ગિરનારી, નમો નારાયણ. જય ગિરનારી, નમો નારાયણ.
તો પરિક્રમા દરમિયાન આપણા એક મિત્ર મળી ગયા છે જે અહીંયા સેવા આપે છે. શું છે નામ તમારું ભાઈ?
ધીરુભાઈ રામજીભાઈ ઘોઘારી. ધીરુભાઈ ઘોઘારી.
હા, તો ધીરુભાઈ સુરતમાં રહે છે. સુરતમાં કઈ જગ્યાએ રહ્યો છો?
રવજી ફાર્મ પાસે સુમુન સારથીમાં રહું છું અને અહીંયા અમે સેવા આપીએ છીએ. લગભગ ચાર પાંચ વર્ષથી હું આવું છું અને અમે સેવા આપીએ છીએ અને ચોવીસ કલાક અમે અન્નક્ષેત્ર અહીંયા ચાલુ રાખીએ છીએ.
સેવા આપીને કેવું લાગે તમને? કેવો અનુભવ થાય છે?
અમને બહુ સારો અનુભવ થાય છે અને દર વર્ષે સેવા કરવાનું બહુ મન થાય છે. સુરતથી અમે અહીંયા આવી છીએ સ્પેશિયલ સેવા માટે.
સ્પેશિયલી સેવા માટે.
ત્રણ ચાર દિવસ અમે સેવા કરીએ છીએ અને એક દિવસ અંગલ અગાઉ અમે જંગલમાં આવી જઈએ ત્યારે જાનવર પણ અહીંયા હોય, પણ પોલીસ ખાતાવાળાનો એટલો સપોર્ટ મળે એટલે કોઈ અંદર રાવટીમાં આવી શકતું નથી કોઈ જાનવર.
તે ખૂબ જ સુંદર મજાની સેવા આપણે જોઈએ અહીંયા. આ ગ્રુપ આખું છે, ગ્રુપની સેવા. તો જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી. જય ગિરનારી મિત્રો. તો ગિરનાર પરિક્રમાની અંદર આપણે અત્યારે હાલમાં ચાર ચોક સુધી પહોંચી ગયા છીએ. અહીંથી ઝીણા બાવાની મઢી બે કિલોમીટર જેટલું અંતર રહે છે. ચાર ચોક ઉપર તમને કેટલાય તે અન્ન ક્ષેત્રો જોવા મળશે, જ્યાં તમે આસાનીથી ભોજન પ્રસાદ લઈ શકો. પરિક્રમાનો પહેલો પડાવ એટલે ઝીણા બાવાની મઢી ગણાય છે. ઝીણા બાવાની મઢીએ મોટા ભાગના લોકો રાત્રિ વાસો કરે છે. આમ તો ગિરનાર પરિક્રમા ચોવીસ કલાક શરૂ હોય, પણ જો તમે આરામથી પરિક્રમા કરવા માંગો છો તો તમે પહેલો પડાવ ઝીણા બાવાની મઢી ઉપર કરી અને રાત્રિ વિસામો કરી શકો છો. ચાર ચોકની આ જગ્યા એકદમ સ્ટેબલ છે અને જંગલ ખાતાનું આ પ્રમાણેનું આખું મારી પાછળ તમે જોઈ શકો રાવટી ટાઈપનું બનાવેલું છે. તો ચાર ચોકથી આપણે આગળ વધી બે કિલોમીટરનું અંતર કાપી અને આપણો આ રાતનો જે પ્રોગ્રામ છે એ ઝીણા બાવાની મઢી ઉપર આપણે રાત્રિવાસો કરવાના છે. તો ગિરનાર પરિક્રમાના વિડીયોની અંદર જો તમે પહેલી વાર જોડાણા હો તો આગળના બીજા ભાગો પણ જોવાનું ભૂલતા નહીં. સંપૂર્ણ પરિક્રમાની માહિતી તમને આપણી આ ચેનલની અંદર જોવા મળશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમો નારાયણ, જય ગિરનારી.